એ પંચો વાળું સભા વાળું, કોઈએ કીધું હોય કે ના કીધું હોય, તારી હું તપસી બાવાની મેલડી છું લ્યા.
એ મારી બાવાની એ મારી બાવાની ભણાયેલી મારી હોશેલી દેવી.
ભાઈ, આ રાતડિયા બોલવાના નહીં.
હા.
અને હું ભગતની મેલડી બોલતી છું, હું હવા હો બાવાનું દેરું બોલતું છું. તો પૂછો અહીંયા ને કે આજનું હોય કાલનું હોય, કોઈક જમીન બાબતની વાત પડી છે, મારી પંચો હું મેલડી છું લ્યા.
ખમા.
હા, હું માતા કહું છું.
ઓ હે ચેતન પ્રિયના હે.
હા, મારી પંચો મેલડી છું લ્યા. હે, તો તમારા વીરને હાસની મળો હરી લ્યા. શું કહું છું? હવે અત્યારે મારો પ્રભુ કે છે, તમને ખબર હોય કે ના હોય, હવે અત્યારે મારો પ્રભુ કે છે અને મારું બોલેલું જો ભય પડી જાય, મારું નામ દેહમાં માતા ના કહેવાય.
હે હે માં. ખમા.
બાપુ દેવી બાપુ.
લો, તમે એમ કહો છો કે આ ગોમના, હું માતા એમ કહું છું કે આ ગોમના નહીં.
ગોમ ફરતા ફરતા બીજા ગામથી આયેલા.
હોય.
હા, તો તમને એવી ખબર છે કે આ ત્રીજું ગોમ થાય. હું ભગતની મેલડી છું ને, અને બોલીને દેહમાં બીજું બોલું, મારું નામ માતા ના કહેવાય.
બાપુ બાપુ
બાપુ
મારે તેના ભગતના નો રાખનારી
એ સભાવાળું પંચવાળું ગોવિંદ ભુવા,
મારે
ખમા.
અત્યારે હું બાવાની મેલડી ધૂણતી છું અને મારું બોલ્યું જો ભય નહીં પડી જતું હોય તો ઓલા ઢોલે ઢોલ વગાડેલા ને.
ખમા રે ખમા. વારે વાહ. ખમા.
હે, અહીંયા એમ પૂછું, પૂછો પૂછો જગતને, અહીંયા એવી કોઈ લગભગ અમારી બાજુ તો નથી હોતી, પણ અહીંયા એવું પૂછું, પૂછો લ્યા, બે મઢ બતાડું છું.
ખમા.
મારી પંચો મેલડી છું લ્યા, બે મઢ આયા હોય, મારી પંચો હું ભગતની મેલડી છું.
બે મળે બે.
હે,
હવે હોબળો હોબળો.
ભગતની માતા છું, મારું નામ મેલડી છે. હું વાણિયાના ઘરે ડિબેટ લઉં છું, હું ભંગીના ઘરે ડિબેટ લઉં છું. મારી પંચો મેલડી છું લ્યા.
કે મારી વેળાની
એટલે હું એમ કહું છું, બે ભાઈનો પરિવાર, મારી પંચો મેલડી છું. હે, તો તમારા બે ભાઈ હાસની મળી છું.
ખમા.
હે, તો હજુ સુધી દેરું જડ્યું નહીં અને ગોડ પણ મટતા નહીં.
ના નહીં.
મારી પંચો મેલડી આવી છું ને.
કે ઓ માયો ભળજે.
મારી.
એ મારી પંચો, અત્યારે મારો પ્રભુ હોય અને મારો રોમ જાતો જાત બોલતો હોય ને જો બીજું બોલું દેહમાં ગોવિંદ માતાના કહેવરું.
ખમા ખમા.
અને હાસની તમે મને અત્યારે જાતો જાતા મોમે પથારી આલી છે. હે, ઘડીક સાંભળી મને નવરાશ આલી છે.
ખમા.
અને હાસનું દયણું ના કરું મારું નામ મેળી ના. સાંભળો, ડોશીનું દેરું ગોતો. શું કહું છું? ડોશીનું દેરું ગોતો એટલે મારી પંચો માતા જણે.
ખમા. ખમા.
અને ત્રણ ગોમનો ઝઘડો ભેળો કરો એટલે તમારી વાતો પૂરી થઈ જાય. મેળી આવી છું ને.
બાપો બાપો.
તો તમારી ઉલટીઓ બંધ થઈ જાય બધાય. માતા આવીશું અત્યારે.
ખમા.
મારી દારૂડિયા મલાકની મેલડીઓ.
મલકની
હે ભાઈ, અત્યારે મારા વરભુ બોલતા હોય, મારા રોમ બોલતા હોય, હે કોક તો વાતું કરશે અને હું માતા બોલતી છું.
મામા.
હું ભૂવો ચાલ મારા લોહીમાં નહીં બોલતો હોય એટલે ભુવાનું લોહી ઘણું છે વળી પાવરમાં આવી જાય.
હા, સાચી વાત છે.
પણ હું અત્યારે મારો વરભુ બોલતો છું. હે, તો અત્યારે મારા રોમ બોલતા હોય ને હરખા ચોય ભૂલી પડું મારું નામ માતા ના કહેવાય. જો જાતો જાત આકાશની હમણે બનું અને
મામા તું ભૂલી પડે.
ખમા તને
પતાળની ડેટકી ના બનું મારું નામ મેળી.
કે
મહેશ,
મામા.
ધૂણવા આવો રે દેવી, ધૂણવા આવો, રમવા આવો રે દેવી.
આ ભાઈ બેઠા ને પટેલ છો?
હોય.
હે પાકા?
પાકા પાકા.
હું મેલડી છું.
ખમા.
હે કે પૂછ્યું નહીં ને મેં ભૂયાઈ?
મામા. ના ના, નહીં પૂછ્યું.
હું મેલડી છું લ્યા.
મળે મળે.
મારી પંચો અહીંયાના ગોગાન મળું છું. ગોગો હોય હોય કાંઈ? હે તો ગોગા એમ કે છે કે શેક નહીં, શેક નહીં, શેક નહીં. મારી પંચો હું મેલડી છું.
ખમા.
ધૂણવા આવો મારી હારી જ
એ એ
તાલુકાની
એ
મેલડી આયલે.
એટલે એ શેતરના ભાગ ગણો, ખૂણા ગણો.
ખમા.
એટલે બે ભાઈના ભાગ પડે એટલે એ શેતરના ખૂણા કેટલા થઈ જાય ખબર હે? 7. પૂછો ધણી.
ચેલા ખૂણા એમ હાથ તો થયા ભાઈ મારે. હા.
હું ભગતની મેલડી છું. જો હું ચોરો ફેર ગોટો મારીને આવનારું દેરું છું. મારી પંચો માતા છે. હે એટલે અહીંયા બઈ ગોતો કાળા લુગડા વાળી, એટલે તમારું ઠેકાણું પડે. મારી પંચો મેલડી આવી છું.
બાપો મેલડી બાપો.
એ!
મારી બાવાની. એટલે હું અત્યારે જાણે જઈને જાબરા ચાલુ હરી.
બીજો બોલ મળ્યો.
શું કહું છું?
ભલે ભલે.
ગોવિંદ ભુવા, હું ખૂણે જાઉં હરી અને ટેકરે સડીને જાળાના ઝાબરા ચાલુ હરી, મારું નામ મેલડી છે.
હઈ હઈ આઈ આઈ. કે મલા જબરા.
સુધી ઘરે ભાઈ ગોતો છો હે, પણ અહીંયા ગોતો એટલે છેડા અહીંયાના ભેળા થઈ જાય, અહીંયાના રોંગા બંધ થઈ જાય. મારી 500 મેળડી આવીશું.
જબરે જબરે વાટકો આલ્યો.